આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
હા ભાઈ, ભગવાનની હવે બધ દીવાબત્તી કરી નાખી છે અને હવે માળા જપી લઉં શાંતિથી. તાણે હું હે રામ પ્રભુ શંકર ભોળાનાથ ગણપતિ દાદા કૈલાસના ધણી ભોળાનાથ. અને પછી ભાઈ ખેતરમાં ઓટો થોડો મારીએ. હા, ભજન એક ગાવા દે. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. વાહ ભાઈ વાહ.
બાપા ભજન તો તમે જબરું ગાયા હો.
હા,
હા, જબરું ભજન ગાયા, પણ આ દુનિયામાં આ માણસોમાં આમ તમે જોજો, આ કળિયુગ ચાલે છે, કળિયુગ ચાલે છે. આ કળિયુગમાં સેવા માણસો છે. ભગવાન કહે છે કે તમે સમય બની હું તો સમજાવું, તમે સમજો. એ જ ભજન ગાયા ને તમે.
એ જ ગાયન બેટા.
પણ બાપા જો અત્યારે છે ને કોઈ કોઈનું છે નહીં. જો પેલું તો આ લ્યો, આ આ કેટલી મજૂરી કરી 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 મરી ગયા આપણે, બરોબર? આ મારા બેટા રૂપિયો હાલતા નહીં. બોલો, ધંધો ચાલે છે આપણો ધમધમાટ, બરોબર? આ પેલા મેઠો ભાર્યા, હવે આખું ઘર તોણી બધી એ બધું બનાવી આલ્યું ઘર, પણ રૂપિયો હાલવાનું બાપા નોમ લેતા નહીં. મારે શું કરવાનું કહેજો?
અલ્યા, હું તમને પહેલાથી જ કહેતો હતો, બોનામાં પચાસ હજાર રૂપિયા લેવાના કીધા હતા અને થોડા થોડા ટુકડે ટુકડે ભાઈ પૈસા લઈ લેવા પડે.
પણ બાપા એક આ એક વિશ્વાસ, આ વિશ્વાસના આધારિત આ બધું થાય છે, વિશ્વાસના આધારે.
અલ્યા ટીનિયા, તને કેટલી વખત કીધું કે આ દુનિયામાં કોઈનો વિશ્વાસ રાખ્યા જેવો જ નહીં.
બોલો બાપા હું કરે? પણ હવે જો હું કંટાળો છું ને એ મેઠાભાથી, હવે રૂપિયો લીધા વગર હું છોડવાનું નહીં. જો ભલે સંબંધ બગડો બગડ, ઝઘડો થવો તો થાય, અને ભોડું તોડવા તો તોડી નાખ્યો હું, પણ પૈસા લીધા વગર નહીં રમું. હવે
હવે ઈવન જઈને લાકડીઓ મેલે,
ગમે તે કરે, હું પૈસા લીધા વગર નહીં છોડું ઈવન તો પાસેથી હું.
બંગલો તો તોણી બોજો, એક રૂપિયો આલ્યો નહીં.
કારણ મજૂરી થોડી મફત થાય છે. આ મજૂરોના પૈસા આલવાના અત્યારે કેટલી મોંઘવારી છે બોલો. અને અત્યારે અમૂલ લમણો નહીં કરતા બોલો, કોમ કરાવીને ગરજ મટી જાય તો કોમ કરાવી.
એ તો એવું જ હોય ભાઈ, અત્યારે તો
જો હું અત્યારે જઉં છું, પછી ઝઘડો બગડો થાય તો મને કહેતા ના કોઈ. હા તો ના ના,
ઝઘડો ના કરતો, રારીથી કે પાછો.
પણ કેટલા ધક્કા ખાધા બાપા, પણ હમું તો મોણસ નોમ નહીં લેતો પૈસા આલવાનું.
પેલા ફોન નથી તો થોડા થોડા લઈ રહીએ પૈસા.
પણ એક વિશ્વાસ, હું માણસ વિશ્વાસ શું છે એટલે હું વિશ્વાસ તાનો
કોઈના ઉપર અત્યારે વિશ્વાસ ના મેલાય. આને હું હમણાં તો ભિખારી થાવ, બાવા થઈ જાવ, ગિરનાર જતું રહેવું પડશે.
હારડ હું જઉં છું, આ જોવાની ખબર છે.
હાજી એની ખબર છે. એટલે એની હું જઈને ઘરે દબાવ્યો, પેલા થોડા થોડા લીધા હોય તો ખબર ના પડે. અને હવે કીધું મેઠાબાનું ફોડું ફોડી કાઢું. કોમ કરતા વખતે કોઈને જોણીના લાકડી મેં છે એટલે હું આખું ગોમ જોણ છે.
હાય વળી આ ડોશી વળી આ તો જોશું લોકાસાર. આ વળી આના પિયર લોકાસાર હતો ત્યાં તો જોશે ત્યાં બધું બેસવાનું બેસવાનું પાછું મારા કરવું પડશે. હવે થોડું આટલું બેહન પાણી પી દઉં અને પછી થોડી સાર નાખી દઉં. લે પી લે હડો, આ તો ધણિયાણી તો જોશે તમાર તો, એ તો લોકાસાર જોશે ના નહીં ઓળખતો. પી લે હડો. એટલે હાય હાય આ તો ઓળખતી નહીં મન તો. નહીં પીવું? હા રે કશો વાંધો નહીં, લે નહીં નાખ નહીં નાખ એટલે ટાઢી રે જોકો કાળી મેચ થઈ જશે. આમ નાહવાનું રાખો, ના ના થોડું થોડું નાહવાનું તાણ હું હાઠ આ શી હમણાં હોદનારો પાછો સળ્યા ગોળે ને સળ્યા ગોળે કે બેહન પાણી બોણી પાતા નહીં ને. અરે હા ભલા શું જાય છે
શેવપા, શું કરો છો? હા, ઘેર જઉં છું ઉપા, ગામમાં જતો.
ગોમમાં હું ફરફર કર છે લ્યા બળધ્યા.
ચેમ?
તાણ કોક કોમ કરો મારા ગોળિયા, મારા તો ડોશી લોકાસાર થઈ છે બેસણ પાણી પાયું.
હા
અને કીધું તમારા ઘર ચાલતું તું કોક લ્યા કોમ પૂરું થયું?
હો, ઘરનું કામ તો થઈ ગયું પૂરું પૂરું, પણ આ થોડું પાસ્ટર બાકી છે ઉપર ઉપરનું ધાબાનું ધાબાનું.
ઓ હા તે એ તો કરી દેવાનું. તારા લ્યા તાર બાપો સારું કહેવાય તે તને ઘરને બર તોણી બોધ્યો, અમે તારા કોઈ જફાતો નહીં કા?
બાપો ના કર્યા તો કોણ કર્યાનું કામ કે હું મારા છોકરા નહીં કર્યાનું ધાબુ ભર્યાનું?
ના કોમ નહીં બોલ, ના કોમ નહીં બોલ, બાપો જ કરી આલે ઘર તો તને કોણ કરી આલે બીજું?
હા હા, એ વાત હાચી કરી છે.
હા જો આમ સુખ શાંતિ તે તાર નવું ઘર તોણી બોધ્યું છે તે બે ગોદરો લઈને હુઈ જો.
હા, શું છે? ઊંઘવા ના હોય, મજૂરી કરવાની, ઊંઘી રે બસ.
તમે હું મજૂરો કરશો ગઢબોરા મજૂરો કરવાનો કી.
મેઠાબા, ઓ મેઠાબા,
હા
બહાર આવો.
અરે આવો ટીના, આવો આવો આવો, બેહો પર ખાટલો લાવો.
ખાટલો એલા હું બેહું નહીં, મારે મારી વાત સાંભળો પેલા.
બેહો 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 બેહો.
હું બેહા યાર, એ માણસો
ડોસી આવો, પોણી લાવી ટીનો આય બે.
તમારે શું કરવાનું મને કહેજો પેલા.
હા શેનું
હા, પૈસાનું હું હનું આ ઘર બનાવ્યું એટલે બધું ભૂલી જવાનું બધું?
કરીએ
ના ના,
કરીએ કરીએ હો થોડો હા
હું કરીએ કરીએ યાર, માણસો હું તમે તો યાર, મારા કોઈ ઘેર છોકરો હશે નહીં, કોઈ પેલો જોનવર બોધ્યો, આપણા મજૂરો મજૂરો પૈસા આલવાના છે તો પૈસા મને આજના ગમે તે કરો, આજના પૈસા મારો જોવું જો.
હા,
આ તમને કહું, આ પાયામાંથી ઘર લીધું છે, આખું ઘર ઊભું કર્યું, તારો મેં રૂપિયો મને તમે આલ્યો છે? રૂપિયો તમે મને આલ્યો કેમ મને?
આલી દઈએ છીએ.
હાલે જેવો તો ઠક્યો તો ટક્યો તો મહિનો બે મહિના ટક ને એ પૂરું કરી દઈએ હેડ. હા
જો એ બધું મારે નહીં જોવાનું, મારે પૈસા જોવા છે.
હું કીધું મને
પણ થોડા દાડા હા ખાઈ જા, ભેંસ ભેંસ વેચી.
હવે ઓમ નોમ તો સો મહિના થયા, હું થોડા દાડા ઓમ નોમ સો મહિના થયા.
બાપા ગમમાં જતો ઓવા
આવો બેટા, શું જતો? હા
એટલે ગમે તે કરો, આજ મને પૈસા તમારા મારા મેકી દેવા પડશે આજ તમારા.
અરે હાલ થઈ એમ નહીં, સગવડ થાય એમ નહીં, તો એ બે મહિના હા ખાઈ જો, તે પૈસા બધા હાલ દઈએ.
હા ભાઈ, તારા બધા પૂરા કરી દેવું ભાઈ.
આમાં આ બધું કેટલાય મહિના હું ટક્યો છું, હવે નહીં હું કંટાળ્યો છું જો.
અલ્યા ભાઈ હાલી દેવું કોઈ નહીં, અમારા તારા પૈસા રાખવા હાલ શું નહીં, એટલા મેં નહીં કે એટલે.
અરે પણ કેટલા મહિના થયા યાર, તમે રૂપિયો મને આલ્યો નહીં યાર, વાત કરો છો યાર, તમે શેવા માણસ છો?
અરે હાલી દેવું ભાઈ,
હું હાલી દેવું હાલી દેવું એટલે હું તમારો મતલબ શું થાય હાલી દેવું એટલે?
આ પેલી ગાય ગાય તૈયાર થઈ જાય એટલે વેચીને હાલતી હેડો.
એ બધું મારે નહીં જો, મારા પૈસા આજના જ જોઉં, નકર મારો જો કોઈ ભૂંડો નહીં જોવો, પછી કહેતા ના જો. હા
કેવું કરે તું? વ્યવહારના પૈસા હાલ શું આવશે એટલે?
તે હાલી દે કે હાલ
હાલ તો નહીં, શું લાવવાના હાલ?
વચ્ચે ટપ ટપ કરું છું.
તાન ના હોત જોશી લાવીએ કોઈક તમારા માટે કૂવો ગોળવા જઈએ અમે.
બંધા કોઈ સુંદર
હાલ શું વળે એમ થોડા ના પાડી પૈસા હાલવાના તમે.
હાલે ભાઈ,
મોટું જબરું થઈ ગયું, મેં કીધું કે પૈસા તાણું ઉપરવાળા લીધા નહીં તે.
હાલ તો નહીં.
હાર ભાઈ હાલી દેવું હેડ.
એ મેઠાભા પૈસા જોવું જો, નકર મારું મગજ ખરાબ છે મારું, જો તમે કીધું પૈસા મેં કીધું.
અરે ભાઈ શાંતિથી રાખ, આ બે મહિના.
અરે શાંતિ મોદી તેલ પીવા દે, શાંતિ મોદી.
તે ખરાબ હતા, મારે તો ખરાબ છે. એમાં હું નવાઈ કઈ ના પૈસા લેવાના, બીજું કોઈ જીવ લઈ લે મારા બાપાનો ખરાબ છે તે બોલ લે ના એટલા
ઓ તારી તે મોટી એવી થઈ જાય તો મિલ દે કે પૈસા.
અરે રવા દો કડ્યા.
નહીં પૈસા નહીં હાલવા
બે બૈરો જેવો શાળા કર્યા કર, પૈસા મેં કીધે.
નહીં પૈસા. હું હું કઈ નાખશો તમે?
અલે હાલી દે,
તો મેઠાભા એવું તમે હું સમજો તમારો જાતને? હા અરે
હાલી દેવું લે
અરે મોટું કા કરો છો ભાઈ?
તમે એ નહીં આ કહે છે કે તમે હું કઈ નાખે હું સમજો, તમે તમે સમજો છો મને?
બેટા. બોલે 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 બોલે.
હા
હું એમ ધમકાઈ જાય થોડું ચાલે, પૈસા લેવાના શું કીધું જાતું ને કઈ મેડમ હમણાં ઊંધો કઈ લાવ્યો આમાં.
મને મને જતી જતી રેડો તાણ મને મને લાફો
હું બાપા રે,
એ એ
મને લાફો
બાપા રે,
એ ટીણિયા, એ ટીણિયા,
મને લાફો મેં કોણ કીધું? મને લાફો મેં કોણ કીધું? તારો એક નહીં મફત પૈસા, મજૂરી મફત નહીં થઈ તાણ
પૈસા લઈ લે, લાફા મેલે ખબર નહીં પડતી.
પૈસા હાલ દેવું ભાઈ, બધું છોકરા મારવાનો નહીં ભાઈ, જો સોખી વાત છે ને.
મારા
તો પૈસા મેં કીધું, મારા પૈસા મેં કીધા, મેં કીધું પૈસા મેં કીધું.
નહીં પૈસા પૈસા જાય નહીં હાલવા. ઓ બાપા રે,
એ લે
એ ટીનિયા, તાર મારી બુદ્ધિ સાકે નહીં શિકાર?
ટીણિયા
હા મને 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 બોલો છો, પૈસા મેં કીધું, પૈસા મેં કીધું મારા
ના ના, તું પૈસાનો ધણી છે નહીં કે મારા શિયાનો ધણી?
બાપા પેલા ઘરમાં લેતા જો છોકરો ના ભાઈ નાખો.
હાલ બેટા, કર મટ કર મટ, હાલ દેવું હાલ દેવું, તાર પૈસા તાર બે દાડ શેડ લઈ દે જા. હેઠ લે બેટા લા.
બે દાડા નહીં વધુ પૈસા જોઉં, હું પાછો આવું છું. તો પથારી ગોળ કઈ નાખી બધો નહીં.
તું પૈસાનો ધણી નહીં કોઈ મારા ઘરનો ધણી?
અરે મેં કીધું
હા તે મેં કીધું હાલ દેવું આવશે ને ચાલ દેવું કહેવાય નહીં આવીએ.
મોટો થઈ ગયો છે પાછો, પૈસા લેવાની ઉંમર અવળું બોલું છું, દાદાગીરી કરવી છે.
ના ના, પૈસા જો કો પૈસા તારા ભાડા નહીં હાલ દઈએ છીએ. પૈસા માંગુ છે એમાં તો જો કો આ સરબી કરી છે. માતા મેલું તારા ઉપર તો માતા મેલું આ કોન્ટ્રાક્ટ ઉપર તારું નખો જાય. હા તો બહુ તારી લોકાઈ મંડાય શીળા પડું તને મોટા ને મોટા.
તાણે હું આવા ભાઈ ડુંગરામાં રહીએ છીએ, ડુંગરા જેવી તો કોઈ મજા નહીં. અલે અત્યારે સીટીઓ વાળા એ કંટાળી ગયા, સીટીઓ વાળા એ કંટાળી ગયા ભાઈ ગરમીના. અને અમારા એમ જો ભાઈ પવન આવવાનો મેસી જો એટલે ઈશ્વરમાં રી પણ વગડામાં ના ફરી એક. તાણે હું રામને સમરી લે, પ્રભુને ભજી લે, કોણ જાણે કલ કી ઓ મેરે રામ, ખબર નહીં રે પલ કી, ઓ મૂરખ બાત કરે કલ કી, ઓ મૂરખ બાત કરે કલ કી.
હો, શું કરો છો?
હા હો છોકરા કેમ આવ્યો? આ છોકરા થોડી સારી વાટું છું બેટા.
અને ખાટાભા, હું કહું છું, કીધું તમારો છોકરો છે ને એક દાડામાં નહીં હોય,
હા હું કીસ ચમ એક દાડા નહીં હોય એટલે?
નહીં હોય.
અલ્યા અમે કનું કોઈનું બગાડ્યું છે ગોમમાં કે કોઈનું ખોટું કર્યું છે? મારો છોકરો એક દાડામાં નહીં હોય?
તમે ખોટું નહીં કર્યું, પણ તમારા ઉપર છે ને બધો રીસે બળ્યું છે.
કોણ છે બડા છે ગોમવાળા?
આપણા મેઠાભા ડોશી રહ્યો ને મંગુમાં,
મંગુડી?
હા,
અલે આ છોકરા એ મંગુડી છે ફાડે સડી છે ને એડિયા મીડિયા ડોટ્યા કરે છે?
એ મંગુમાં તો કે માતા મેલવી છે. એ શિખર તમારે કોઈક પૈસા બાબત કોક હતી વાત એ તો.
માતા મેલવી છે?
ઓહો,
પણ છોકરા અમારે એવું છે છે ખબર છે કે મારા ટીણીઓ ખરો ને એ કંટ્રાટીનું કામ કરે છે, તે એનાય વળી કોમ ચાલતું હતું.
હા, એ કોમ બોમનું હું નહીં જાણતો. જો એ વાત ચાલતી હતી પૈસાની, એટલે મેં તો વળી હોભરી તે વળી તમને કીધું તમારા છોકરાને જી બચાવવો હોય તો.
હા છોકરોને એક દાડામાં શું જતો રહે ને?
હા, જતો રહો.
સારું હેડ ભાઈ. મારા ઓળશ્યા મંગુડી મંગુડી મારી ઓળશી હોય ને મારા ટીનિયાને મને નક્કી ખબર હવે મારા ટીનિયાનું કેમ કોમ ચાલતું હ ભાઈ. અને થોડા પૈસા લેવાના હ ને આ એટલે જ એવું કહેતી હોય ને હાલવા પડતા હ, એટલે કે ટીનિયા ઉપર માતા મેલવી છે. મને જવા દે પેલા શેહલા પહાડને ગોમમાં જઈને અને આ આ મેઠા પહાડ જવા દે, શેહલાને લઈને મેઠા પહાડ જવું. તાણ હું એ આવી બીખો બતાવે છે, ખોટી ખોટી અફવાઓ ફેલાવે છે. અલ્યા મારા છોકરાએ કોમ કર્યું એટલે હું મંગુડી તારા ગુનો કર્યો ને? જવા દે પેલા પહાડ સાર તો પછી વાઢ્યો અને બે દાડો છે પણ મારા છોકરાને કોક કરીને પેલું કરે, નકર મેં લઈ એવી છે પાછી.
હાય, વળી આ ડોશી વળી હવારો ને જશું લ્યો. અમે મને શું સાર વાટતા આવડે છે કે નાના તમને સાર વાટું? રોજ લસકા બાજરી ખાધી છે લીલી લીલી સમ. જે જો કે મારી બેટી લેબડો હળાઈ રહેશે ઓણે. લ્યો ખો, એ તો આવશે તાણે તમને બાજરી વાટી નાખશે. આમાં હાલ તો ખાઈ લ્યો. રે ખાડા પાડી નાખ્યા છે ડેસન ડેસન જેવડા. ખાતા જોર આવે છે લેબડો.
સોયલો કરવા રાખ્યો તેટલો લેબડો તો આ પાળી નાખ્યો અને જોશે એ હવારોનો લોકો છે હજુજી.
જય ગુરુ મહારાજ.
અલે હા ભગવાન, જય ગુરુ મહારાજ, જય રોમાપીર.
ભગત જય રોમાપીર. બોલો.
રોમાપીર જેવી દાઢી તો કરી છે.
હા, વધારી છે હવે આપણે જીવન જીવનમાં શું કરવું છે ભાઈ?
હા ના ના
હવે આ ભક્તિ જ કરવાની છે જીવનમાં.
બરોબર છે, ભક્તિ કરવા તો આયા છીએ.
તાણે હા, ભગવાનને મોકલ્યા છે ભક્તિ કરવા.
કે બાજ નીકળ્યા તા કીધું
અલ્યા નેકળ્યા શોય નહીં, તાર પહાણ જ આવ્યો તો ભાઈ.
આ ડોશી હવારોની લોકો જઈ શકાય ને પિયર.
હવે
પેલા અમારે એક સદોભા કરીને તા મરી જતા તે વળી આ મને ઘેર મેં લીધે તો મારી ઓછી તે લેબડો ખાતો નહીં યાર.
ભાઈ હવે આવી રહ્યું હોય તો ભાઈ અત્યારે મરી તો જવાનું જ છે, આપણે મરી જાહું.
હમ હમ
પણ ખરું ને, જો આપણે તો બે ભગત છીએ અને અમે હું ભક્તિ કરું છું બરાબર,
હા ભક્તિ કરવાની યાર, બીજું શું તાણે
પણ આપણા હા આપણી ભક્તિ ઉપર પોણી બોલો બીજો ફેરવવા વાળો તૈયાર થઈ ગયો છે.
શમ કોઈ ખબર ના પડી મો.
તાણ અલ્યા યાર, પેલો મેઠિયાની ડોશી પેલી નહીં મંગુડી
હા ખા કે હા મંગુ હો ઓ ઓ સર
એ છે કે નહીં, એ હવે મારા પેલો ટીણીઓ કદાચ આની કોમ કરતો હ.
ઓહો આ ટીનો તમારો કોન્ટ્રાક્ટર છે કા? ઓહો કોમ કરતો મને ખબર છે, મેઠાની કણે એ કોક ઘરનું આખું કોમ બધું પૂરું કરી આલ્યું.
તે તે ઓમાં શું થયું છે આ ભાઈ, એ કોક પૈસા લેવા ગયો હ, તે મારા ઓળખ્યો કે પૈસા આપે તે આપે બોલ્યો હશે અને પછી બીક વતાઈ કે તાર ઉપર મારા માતા મિલવાની છે.
હા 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 ઓહો આવું આ કોમ કરે ને આવું જુઠ્ઠું બોલવાનું, બોડું બોલવાનું.
તાન
એ કહેતો તો મંગુ ને મેઠો ને કહેતો તો માતા મેલવાનું.
બે જણો હોવ
લ્યો બોલો, આ ભલાઈનો જમાનો છે, ભલાઈનો હમુરદો. હા અમે અત્યારે લોકો કોન્ટ્રાક્ટરો પહેલા પચાસ પચાસ હજાર રૂપિયા લાખ લાખ રૂપિયા પેમેન્ટ લઈ લીધું પાયામાં મુહૂર્ત કરતા પહેલા.
સારું કરવામાં
અમે આ ટીના એવું કર્યું હોત તો એ મેઠોને શેડી ના રોતા હોત. અમે હા હારું કરી આલ્યું કે જો આ મા શેડી છે, આવું દોઢું બોલવાનું, માતાઓ બે તો માતાઓ મેલવાનું
રોત બીખો બતાવવાની બીખો ભાઈ.
ના ચાલે યાર. આ
હા, એ માટે તાર પહાણ આવ્યો તો.
તે લે હેડો આપણે એ મેઠાને કહીએ કલ્યા તમારા કોમ કરે ને આવું બોડું ના બોલાય.
આ છે, હું તો હું વાત કરું, આ મારા એ તો એકના એક છોકરો છે ને, આખું મારું ઘર નીકળી જા.
ના ના વાત હાચી છે તે પણ એ તો ચિંતા કરે ને બરોબર.
બોલો
એ કોઈ આપણા નહીં મફત પૈસા લેવાના, મજૂરી કરી છે ને પૈસા લેવાના છે. મેઠાને હું કહું છું
લેજો, આપણા વાતોમાં ને વાતોમાં પેલો કોઈ આડું આડું કહી નાખી તો મારે તો રમણ ભમણ ઘર થઈ જાય. અને એકના એક છોકરો છે.
એ મેઠો તો સારો છે પણ મારી વર્ષે એની ડોશી ખરાબ છે.
લેજે ભાઈ, લેજે.
લેડ
હા, છોકરાને કહું છું કે આ કપલીન લાવી દે તો પોણી હોય ઢોળાય ના, હોભળતો જ નહીં ને કોણ બારું બધું કાઢે છે. રોજ બજાર જહા પણ આટલું યાદ આવતું નહીં કે આપણા હરખી રીતે પાઇપ બંધેલી કપલીન હોય તો પોણી લગી રે ઢોળાય, પણ એક સારો વધારે ના પીવા પણ નહીં માનતો. આ રોજ બંધવાનો દોયડો મારે.
શું કરો છો લ્યા?
અલે આવો આવો છે ભાઈ, આવો આવો ખાટા ભાઈ, આવો આવો.
હા આયા.
જય ગુરુ મહારાજ.
જય ગુરુમાં.
બે અરે બગડ્યું છે થોડું તે.
કેમ દોયડો બંધો તો? અલ્યા બગડક કે તમારી નિત્ય ના હારી હોય એટલે બગડક કે બોર નહીં, તમે બગડી જાઓ કાલ ઉઠી.
કોઈના રમના દબાણ નટા તો બોરે બગડો ને મોટરે બગડો હો પાછી.
નોમ
હા બે હળો પોણી પોણી લાવું ભરો.
નહીં લાબુ પોણી થાય છે હાલ હોય પીના
હા
તાર તો પોણી એ ભાઈ નહીં પીવું, રવા દે.
પોણી હાલ લગડ પીધું.
નોમ પાડવાનું ભક્તિનું, રૂમાલ બાંધવાનો ભાઈ ભગતનો અને બોડી સોર
ગામમાં મોટી મોટી વાતો કરવી છે એમને.
ખાટાલાલ જુઓ,
એટલે આ ઘર પૂરું થઈ ગયું નહીં?
ઘર તો કમ્પ્લીટ થઈ ગયું, હવે ખાલી પ્લાસ્ટર બાકી મેલી છે. આ માર્બલ એને કહી દીધા અને અંદર તો વળી પેલો માલા પ્લાસ્ટર કરાવ્યું.
થોડું ઉપર ટીનાય કરી વા.
હવે એ છોકરાએ કર્યું બધું. હાર એટલે એ હવે થોડું સગવડ થાય એટલે કરું, એટલે વિચાર એવો છે.
એ કરાવી દઈએ કે બાકી રહી ગયું એ?
એટલે બીજું તો બધું બરોબર છે, પણ આ છે નાટક ચાલે છે.
હવે નાટક ચોથી ચાલે કે સિત્તેર વર્ષનો તો હું નાટક કરાવવા, પચીસ વર્ષ ના હતો આપણે છોકરો સ્ટેજ પ્રોગ્રામ કરીએ.
અલ્યા હાલવા પડે ને ભાઈ, એટલે બધા નાટક જ કરે તારે.
એટલે આ પબ્લિક પાસે કોમ કરી લેવાનું અને પછી શેડી શેડી ફેરવવાના ને બધું એ કરો છો, એ કોઈ સારું લાગે છે?
હવે જો કશું તમે હું ગોળમોળ કરો, ગોળમોળ કુટકુટ કરો છો યાર, હું છે કહેજો મને. હવે તમે મારા મને કહી દો જે હોય હેડો. શેમ આ તમે કહો છો કે તમારે તો ખરાબ આવું તો તમારે નિત્યો ખરાબ છે, એટલે કહેવા હું માગો છો તમે?
નીતિ ખરાબ જ છે કે મેઠા તાણ તમારી યાર.
અમે હું કોઈનું કોઈ ખોટું કર્યું?
આ ઓના ઓના છોકરાએ તમે આ કોમ કરાયું એના પાસે તે માતાઓ બાતાઓ શું મેલવાની આવશે, એ પૈસા આલવા પડે છે કે?
એ શ્યા હમણાં હાલ થાપાયો હો, વધારા ના બોલા તો હમણાં દો દોત એ કઈ નહીં રહે.
હા બોલાય તારી ડોશી બોલાય, શું થઈ તારી ડોશી બોલાય, તારી ડોશી પૂછ. તમે માતાઓ મેલવાની વાત કરો છો ને યાર, ઓના એકના એક છોકરો છે ને આ એનું ઘર ના નીકળી જાય, પૈસા આલવા પડે છે કે આવું?
હા
હું આવા આયા આવો
ડોશી
શું થયું?
નાટક નાટક થયું નાટક.
ના થવાનું થયું છે.
બે જી બે, પછી ચાય પીવો તો પીવરાઈએ છીએ.
નહીં પીવો તમારો સા હોભળ્યો?
હા
એ પૈસા તમારા હાલવા હોય તો આલજો અને ના હાલવા હોય તો ના હાલતા, પણ એ આ બધો માતાઓનો બાતાઓનો શું નાટક કરવાના આવે છે? માતા મેલવાની શું આવે છે?
કોને મેલી સાથે?
એટલે કોમ કર્યું એટલે ગુનો કર્યો?
શેમ કને મેલી તમે જાતે જાત હમાસારો અભ્યાસ ને વાત કરો છો?
ડોશી આ કી છે વાત સાચી છે?
કોમ કરે કરે પછી બોડું બોલવાનું,
હા
એ મફત કોમ કરી છે ને એના પૈસા લેવાના છે.
અલ્યા બીજો કંટ્રાક્ટ એવો જ ને તમને ખબર પડી જોત ભાઈ.
અલ્યા અત્યારે આ પાયામોની કોમ રાખે છે તે લોકો લાખ લાખ રૂપિયા એડવાન્સ લઈ લે છે, એવું કરીને ટીને કોમ ના કર્યો તમારું?
અને મહિના ને મહિના પૈસા માગે, લાવ દસ વીસ પચીસ,
હા આ કી છે વાત સાચી છે?
હા શી હાશી છે.
ઓવે દાર કીધું તું રીમો પેલા આપડે બલ્યાન મારે એટલે કીધું તું કે માતા મેલું એમ,
હા
એટલે મારે એ તો પૈસા લેવાના છે, વ્યવહારના છોકરોને આપણા કામ રાખવા પડે,
પણ હાથ ના ઉપાડવાનું હોય છે ઉભા.
તે તો મેકી દેવા પડે.
આલી દેવા પડે પૈસા.
તે હંમેશા હાલવાની ના પાડી.
લાવો.
તમારા છોકરાને માર્યો તે બળતા બળી, એમાં તમે માતા મેલી છે, આ એને નહીં બળતા બળે.
તે નહીં મેલી હજી વાત જ હેડતી હતી.
મેલવાઈન છે ખરી, હજી મેલી નહીં, મેલવાઈન છે.
મેલવાઈ જા.
હાર ભાઈ હોભળો મારી વાત હોભળો. લે હળો બાબા ભાઈ અમે એ નહીં કરીએ ને તમારા પૈસા ભાઈ હળો મોટી ના લીધે, બીજું તો હું કહું કે
એટલે આપણા પાસે સગવડ ના હોય તો ભાઈ એને થોડો ટાઈમ કરીએ કે ભાઈ આલી દે હું તને, પણ એવું બોડું ના બોલા કે યાર માતાઓ બાતાઓ મેલવાની વાત
તે કીધું તો કે મહિનો બે મહિના હા ખાઈ જા.
તમે તો સો મહિનેથી કહેતો તો આજ આલ લે કાલ આલ લે.
કરો તો આનું ઘર ના નીકળી જાય.
મારા ભાઈ કેટલું ઘરમાં કોમ હતું અને એને મેં કોમ કરવા તો પહેલા જ સોખવટ બંધ વાત કરી હતી કે લે થોડા થોડા લેજે ને બોના પચાસ હજાર લેજે.
તાણે
તમે
એ તો એ એ એ છોકરો બાપલો ઘરનો સમજીને તમારા પાસે પૈસા ના લીધા. એ આવું બોલવાની મેઠા જૂઠું બોડું બોલવાની યાર.
બીજો હોય ને મેઠાભાઈ બીજો હોય ને મેજો તો સોડિયો પાડી કાઢે.
તાણે
હા હેડા, એ તો કોઈ મેલી નહીં માતા તમાર, બરોબર?
હા રડો ને ભાઈ ભૂલ થઈ છે અમારો ડોશીની ભૂલ.
આ તો ખાલી રીમો નીકળી ગયું તું.
ભાભી બધી વાત બરોબર છે, પણ આવું ના કહેવાય કે આ તો બધું અવળું થઈ જાય એમ કેવું છે.
એવી રીતે ના હોય ગોડી માતા સોટી પડે શું કરીએ?
હાર તો જાય ઘરમાં જાય.
બૈરોના ઢાળા નહીં તમારા,
ખલકુડી
ના ના બૈરોના ઢાળા નહીં ને.
હાર ભાઈ હળો ભાઈ, હાર હળો મારી ભૂલ થઈ જાય ને અમારે નહીં કરીએ ભાઈ, અને પૈસા હાલ દે હોળો ગમે તે ગાયનું ગમે તે કરીને ભાઈ ચેવું ભાઈ કહેજો ટીણિયાને આ વધારે વધારે તમે હું વાયદો કરું બસ.
બોલાવો એ ટીનાને બોલાવો એટલે એ હોભળી લે અને બધી સોખવટ પેલો
ફોન કરું બારો.
આવા નહીં બોલાવો મારી વાત
ના ના ઉભા
ફોન ના કરી યાર તાર.
ના, મારી વાત હોભળો, નહીં બોલાવો હોભળો તમે છે ને ભાઈ ચેવું ભાઈ આજે પાંચ તારીખ થઈ ને તે આવતી પહોંચી પૈસા હું ગમે ત્યાંથી કોઈ ના વેચવા લઈને હું પૂરા કર્યો બસ.
હા હમ જો મેઠા આ વખત હું યાર વશમાં શું કહ, એટલે તમારા છે ને ગમે તે થાય પણ આવતી પાંચ તારીખે ટીનાને પૈસા કરી આલવા પડશે, નકર પાછું પહાડે હું તાળું મળી દઉં ઘરનું.
હા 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 હો ના ના એવું નહીં થવા દો બસ
બરોબર?
ભાઈ
પૈસા પાંચ તારીખ
વ્યવહારના પૈસા છે યાર, એને મજૂરી કરી એને મજૂરો બજૂરો નાલવા જોવું કે.
વાત સાચી.
હા
ભાઈ તું આ હંગાતી આવ્યો ને તે સારું થયું કે અમારા પૈસા પટી જાય હવે,
બરોબર, કશો વાંધો નહીં, તો તાર ખાટા ચિંતા ના કરવાની.
હા રવા હા હા રડો હા ભાઈ પૈસા દે હો.
ચિંતા નહીં.
હા
હા હા તમારે પાંચ તારીખ કહેજો ટીણીયાને પૈસા આવી જાવ. હો હા અને એવું કોઈ નહીં થાય હો.
કશું વાંધો નહીં. હવે તો હું શેવુભાઈને જ ઓળખ્યો, મારે તમારે હવે હું કઈ ઓળખવા પડે?
હું કીધું હો આવજો હો.
હા તાણે હો ના ના તા તો હો કીધું ભૂલ ના થાય.
હા હા ચા પીવે બે હો. હા હો હા
હા આવજો તા.
ભાઈ આવજો.
એ હા.
જો મિત્રો આ મારા અમારા ડોશીએ છે એવી ભૂલ કરી જોજો, ગુનો અમારો જ છે પાછો. હો ગુનો મારો છે, મારી ડોશીનો છે ને બધાનો છે, કારણ કે હારું ભૂલ તો છે જ નહીં. આખું ઘર કર્યું છે મેં પાયામાં એ કરી આલ્યું છે છોકરાએ, પણ એક રૂપિયો આલ્યો નહીં અને પાછા પાછા અવળેથી અમે અવળૈયો કરીએ છીએ. મારી ડોશી કહે છે માતા મેલું એ સાલે. એટલે મિત્રો કોઈની જગ્યાએ આ ના કરતા તમે. અને
હું એ કર્યું આવું તમે ના કરતા.
હા
જેના પૈસા લેવા દેવાના હોય હાલ દેવાના, પણ આવું માતા બાતાનું વચ્ચે લાવવાનું નહીં, કોકનું ઘર નીકળી જાય, બરોબર?
હા
એટલે આ બધું હા
હા એને એ ડોશી બીજું જેવું ખબર છે ગમે તે હોય આ કોમ કોન્ટ્રાક્ટિંગનું હોય ગમે તે ચાહે હોય હા તો પૈસા આલી દેવાના બરોબર.
એક્સ વાય ઝેડ કોમ હોય, બેસવાનું હોય કે ગમે તેનું હોય. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાના.
હમ જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિતી હતી. વાત.
એ કોઈ નતું ત્યારે મારી જોગણી.